નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. મિત્રો, આજના હવામાન સમાચારની વાત કરવાની છે તે પહેલા તમને જણાવી દઈએ કે આજના વિડીયોની અંદર આપણે ગુજરાતને હવામાનને લગતા દરેકે દરેક સમાચાર વિશે વાત કરવાની છે, જેમાં વરસાદથી લઈને વાવાઝોડાની પણ વાત કરવાની છે, કમોસમી માવઠાને લઈને જે અત્યારે નવા નવા સમાચાર આવી રહ્યા છે તેના વિશે પણ વિસ્તારથી સમજીશું અને બીજા વિશે પણ વાત કરવાની છે. તો દરેક માહિતી ખૂબ જ કામની અને ઉપયોગી બનવાની છે. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા જે પણ લોકો આ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દેશ અને દુનિયાના દરરોજના હવામાન સમાચાર, ખાસ કરીને Gujrat samachar તમને મળી જાય. તો આવો મિત્રો વાત કરીએ કે આ વિડીયોની અંદર આપણે કઈ કઈ ચર્ચાઓ કરવાના છીએ. તો ખાસ કરીને સૌથી પહેલા તો મિત્રો એક ડબલ્યુ ડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે. ખાસ કરીને પશ્ચિમીય દેશો તરફથી મિત્રો જે લગાતાર એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે અને હવે ગુજરાતની એક સાથે ટકરાવવાની પરિસ્થિતિમાં છે, કારણ કે આઠ, નવ અને દસ તારીખ આ ત્રણ તારીખો દરમિયાન આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાત સાથે ટકરાઈને આગળ વધશે, મધ્યપ્રદેશ અને યુપી તરફ આગળ જશે. પરંતુ આઠ, નવ અને દસ તારીખ દરમિયાન આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાત ઉપરથી પસાર થવાનું છે, જેને લઈને ગુજરાતના ભાગોની અંદર કમોસમી વરસાદ અને ઝાપટાઓની આગાહી હવામાન ક્ષેત્રો તરફથી કરવામાં આવી છે. તો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાતના ભાગોની અંદર કમોસમી ઝાપટા અને માવઠાઓની શક્યતાઓ જે છે તે મિત્રો વધતી જોવા મળવાની છે. તેના વિશે વિસ્તારથી સમજીશું કે કયા કયા ભાગોની અંદર આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે માવઠા અને વરસાદના ઝાપટાઓ વધતા જોવા મળશે. તો બીજા નંબર પર મિત્રો જે બે સૌથી મોટા ખૂંખાર વાવાઝોડા અત્યારે બંગાળની ખાડી લાગુ વિસ્તારોની અંદર ચાલી રહ્યા છે તેના વિશે પણ મિત્રો તમને દેખાડી દઉં. તો આ બંને ચક્રવાતોને કારણે ગુજરાતને કઈ કઈ અસરો થશે અને આ વાવાઝોડાની દિશામાં મિત્રો આજે મોટો ફેરફાર જોવા મળ્યો છે. બે વાવાઝોડા હતા મિત્રો, તમે જોઈ શકો, તેમાંથી એક ખૂબ જ ખૂંખાર અત્યારે રૂપ લઈ રહ્યું છે, જ્યારે આ બીજું જે વાવાઝોડું છે તે મિત્રો જે છે તે હવે નબળું પડતું જોવા મળી રહ્યું છે અને તે પણ મિત્રો ખાસ કરીને હવે દરિયામાં ડીપ ડિપ્રેશનમાં ફેરવાતું આ બીજું વાવાઝોડું જોવા મળ્યું છે. પરંતુ જે આગળનું આ પહેલું વાવાઝોડું છે તે મિત્રો હજુ એક ખૂંખાર ગતિ સાથે આગળ વધી રહ્યું છે અને તમે અહીંયા પવનની ગતિ મિત્રો તમને દેખાડી દઉં તો તમે જોઈ શકો બસો ને પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાક. મિત્રો આ કેટલી ખૂંખાર ગતિ છે તેનો તમે અંદાજો પણ ના લગાવી શકો, કારણ કે આ ગતિની અંદર મિત્રો આવતા રસ્તામાં આવતા દરેક કાચા મકાનો અથવા તો વૃક્ષોને આરામથી ધરાશાહી કરી શકે તેટલું ખૂંખાર અને અતિભારે એક મિત્રો આ અતિભારે ચક્રવાત અત્યારે સર્જાયું છે. પરંતુ મિત્રો રાહતના સમાચાર એ છે કે આ બે જે ખૂંખાર ચક્રવાત હતા તેમાંથી હવે એક ઓછું નબળું પડતું જોવા મળ્યું છે, એટલે કે ઓછી ગતિ સાથે આગળ વધી રહ્યું છે, તો બીજું હજુ પણ મિત્રો ખૂબ જ ખૂંખાર બનેલું છે. પરંતુ રાહતના સમાચાર એ ગણી શકાય કે બંને વાવાઝોડા એ બંને વાવાઝોડા જે છે તે મિત્રો અલગ દિશા તરફ ગયા છે, ગુજરાત અથવા ભારતની દિશા તરફ વળ્યા નથી. હજુ મિત્રો ખતરો ટળ્યો નથી, પરંતુ તમે કહી શકો કે પચાસ ટકાથી લઈને સિત્તેર ટકા જેટલી રાહત મળી ગઈ છે, કારણ કે જ્યારે મિત્રો આ વાવાઝોડા અહીંયા ઓસ્ટ્રેલિયા અને જે મિત્રો આ જે મિત્રો તેલંગાણાથી નીચેના જેટલા પણ દક્ષિણીય ભારતના નીચેના વિસ્તારો છે અને ઓસ્ટ્રેલિયા સુધીના ભાગો અંગે સિંગાપુર બાજુના અને તાઇવાન બાજુના જેટલા પણ વિસ્તારો છે, દેશો છે, ત્યાં મિત્રો આ વાવાઝોડા હતા. ત્યારે આપણે એવું અનુમાન લગાવ્યું હતું કે આ વાવાઝોડું ડાયરેક્ટ આફ્રિકા તરફ જશે અને તે જ દિશા તરફ મિત્રો અત્યારે જતું જોવા મળી રહ્યું છે. આપ જોઈ શકો છો મિત્રો આ વાવાઝોડું થોડું પણ ઉપર ઉપરની દિશા તરફ ચડ્યું હોત તો સીધું બંગાળની ખાડી અથવા અરબ સાગરમાં આવતું જોવા મળે અને જો મિત્રો તેવું થાત તો અત્યારે ભર શિયાળે ગુજરાતના ભાગોમાં ખેદાન મેદાન જોવા મળી શકે અને દક્ષિણીય વિસ્તારોની અંદર દક્ષિણીય ભારતમાં મિત્રો જે તેલંગાણા, શ્રીલંકા બાજુના ભાગ છે, તમિલનાડુના ભાગ, ત્યાં તો મિત્રો ખૂંખાર પવન સાથે દરેક વસ્તુઓ ધમરોળાતી જોવા મળે. પરંતુ મિત્રો તેવું થયું નથી. આ વાવાઝોડું હવે આફ્રિકા તરફ આગળ વધી ગયું છે, જેને લઈને તેના અવશેષો હવે મિત્રો ગુજરાત સુધી પણ અસર કરશે નહીં તેવું દેખાઈ રહ્યું છે. જોકે મિત્રો આ વાવાઝોડું અહીંયા બંગાળની ખાડી અને અરબ સાગરની એકદમ નજીકથી પસાર થઈ રહ્યું છે, તેથી તેની મિત્રો અસરો તમે જોઈ શકો કે થોડી થોડી અંશે તો અહીંયા જોવા મળી રહી છે. બંગાળની ખાડી અને અરબ સાગરના ભાગોની અંદર મિત્રો થોડી થોડી અસર તો જોવા મળી રહી છે, પરંતુ મિત્રો આ અસરો એટલી બધી ખુખાર નહીં હોય કે જેથી ખાસ કરીને ગુજરાત અને ભારતના અન્ય વિસ્તારોમાં વધારે અસર થાય. માત્ર ને માત્ર મિત્રો અરબ સાગર અને બંગાળની ખાડીની આસપાસ જ મિત્રો આ દેખાઈ રહ્યા છે દ્રશ્યો, ભારતની અંદર એન્ટર થતા જોવા નહીં મળે તો એ એક રાહતના સમાચાર મિત્રો આપણી પાસે થઈ ગયા. તો વાવાઝોડાનું મિત્રો ટેન્શન જે છે તે હવે લગભગ ટળતું જોવા મળ્યું છે, પરંતુ જે બીજી તરફ એક મોટું સંકટ જેના વિશે મિત્રો મેં તમને સૌપ્રથમ આ વિડીયોમાં માહિતી આપી કે તે છે મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનું સંકટ અને તે કેટલું છે મિત્રો દેખાડી દઈએ. મિત્રો સૌથી પહેલા તમને ગુજરાતનો ભાગ માર્ક કરીને દેખાડું તો અહીંયા જે આ લાલ ચકડું મિત્રો મેં તમને માર્ક કર્યું તે ગુજરાતનો ભાગ છે અને આ ચોરસ લાલ જે મિત્રો ચકડું આપણે ચોરસ બનાવ્યું છે તે છે આપણું ભારત. હવે મિત્રો જુઓ કે ભારતના અને ગુજરાતના એકદમ પાસે મિત્રો આ જે કાળા ડિબાંગ આ બધા વાદળો દેખાય છે તે મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે છે અને તમે જોઈ શકો કે કેટલું ખૂંખારા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે તે મિત્રો આગળ વધી રહ્યું છે અને હવે એકદમ ગુજરાત તરફ એન્ટર થવાની પ્રક્રિયામાં છે અને કહી શકો કે આઠ, નવ અને દસ ફેબ્રુઆરીની અંદર મિત્રો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાતના ભાગોમાં એન્ટ્રી પણ લઈ લેવાનું છે અને ખાસ કરીને નુકસાનીની શરૂઆત પણ કરી શકે, જેમાં નુકસાની એટલે કે મિત્રો ખાસ કરીને ઝાપટા અને માવઠાઓ આવી શકે, બાકી કોઈ મોટું નુકસાન થવાનું નથી. પરંતુ આઠ, નવ અને દસ તારીખ આ ત્રણ તારીખો દરમિયાન સારી કક્ષાના વાદળો અને ઝાપટાઓ મિત્રો આવી શકે. જોઈ શકો મિત્રો સારી કક્ષાના ગુજરાત ઉપરથી મિત્રો આ પસાર થઈ રહ્યું છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, તેને કારણે મિત્રો હવામાનના જાણકારોએ પણ આગાહી કરી લેશે. અને હવે મિત્રો આપણે એ જોઈ લઈએ કે જો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે છે તો કયા કયા ભાગોની અંદર નુકસાન કરશે, કયા કયા વિસ્તારોમાં એન્ટ્રી લેશે, તેના વિશે મિત્રો હવે એક પછી એક આપણે આ વાત જે છે તે મિત્રો શરૂઆત કરી દઈએ. શરૂઆત મિત્રો આપણે કરીશું સૌથી પહેલા ઉત્તર ગુજરાતના ભાગોથી, કારણ કે ઉત્તર ગુજરાતના ચાર જિલ્લાઓ જે છે તે મિત્રો અત્યારે ખૂબ જ એક સૌથી વધારે અસર મિત્રો ત્યાં જ રહેવાની છે વરસાદની અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની, કારણ કે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક ઉત્તરીય બાજુથી આવી રહ્યું છે. તો ઉત્તર ગુજરાતના ચારે ચાર મુખ્ય જિલ્લાઓ મહેસાણા, બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા ઉપર અસર થઈ શકે. જેમાં જોઈએ તો હિંમતનગરથી લઈને મહેસાણા, રાધનપુરના વિસ્તારો, સાંતલપુર, દિયોદર, હરા, રાધનપુર, હારીજ, થરાદના વિસ્તારો, ત્યાંથી મિત્રો ઉપર જઈએ તો જોઈ શકો રોડા, પાટણ, સિદ્ધપુર, ભાટસણના વિસ્તારો, પાલનપુર, ડીસા પંથક, સુઈગામ, દિયોદર, થરાદના વિસ્તારોથી લઈને ધાનેરા પંથક, તેની સાથે સાથે જોઈ લે તો આબુ અંબાજીના વિસ્તારો, અંબાજીના વિસ્તારો, ત્યાંથી પણ મિત્રો નીચે ખાસ કરીને આગળ વધી અને વાત કરીએ તો બીજા અન્ય વિસ્તારોની વિશે વાત કરીએ તો અહીંયા મિત્રો તમે જોઈ શકો કે બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લામાં પણ જે ખેડબ્રહ્મા, ઈડર, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, મોડાસા બાજુના વિસ્તારો છે. તો ટૂંકમાં ઉત્તર ગુજરાતના અરવલ્લીથી લઈને દરેકે દરેક મિત્રો આ તાલુકાઓની અંદર ખાસ કરીને જોઈ શકો મિત્રો તમને સારી કક્ષામાં અહીંયા વાદળો પસાર થતા જોવા મળી રહ્યા છે, જેને લઈને આ વિસ્તારોની અંદર મેઘરાજાનું મિત્રો તમને એન્ટ્રી થતી જોવા મળી શકે અને ભર શિયાળે કમોસમી માવઠા જોવા મળી શકે. કારણ કે મિત્રો વાત કરીએ હવે દક્ષિણ ગુજરાતની, કારણ કે દક્ષિણ ગુજરાતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સૌથી ઓછી અસર જોવા મળશે, કારણ કે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મિત્રો ઉત્તરીય બાજુથી આ રીતનું આગળ આવી રહ્યું છે, પશ્ચિમીય ઉત્તરીય બાજુથી. તેમાં ગુજરાત સૌથી ગુજરાતનું સૌથી છેલ્લો ભાગ જે છે તે દક્ષિણ ગુજરાત આવે છે. તો દક્ષિણ ગુજરાતમાં સૌથી ઓછી અસર થઈ શકે, પરંતુ ત્યાં પણ મિત્રો વાદળછાયું વાતાવરણ અને માવઠા જોવા મળી શકે. કયા કયા ભાગોમાં મિત્રો આમ અહીં બની શકે તેના વિશે માહિતી મેળવી લઈએ તો મિત્રો ખાસ કરીને જે દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી બાજુના ભાગ છે ત્યાં મિત્રો વાત કરીએ તો ખાસ કરીને જોઈ શકીએ કે સુરત, કોસંબા, વાંકાળ, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચ, દહેજ, અંકલેશ્વરના વિસ્તારો, તેની સાથે શિનોર, દહેજ, ભરૂચ, ઉપર જોઈએ તો મિત્રો તણખાળાના વિસ્તારોથી લઈને બોડેલી, છોટાઉદેપુરના વિસ્તારો, ચાંપાનેર, તેની સાથે સાથે બોરસદ, આણંદ, તારાપુર અને ખંભાત. તો આ ચારે ચાર રિજન જે મિત્રો આવેલા છે, તો આ દરેક ભાગોની અંદર કમોસમી ઝાપટાઓ આવી શકે, કારણ કે અહીંયા પણ વાદળોનો ફેલાવો અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર થવાની છે. મધ્ય ગુજરાત વિશે વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ ઓછી સંભાવના છે ઝાપટાની, પરંતુ ત્યાં પણ અમુક વિસ્તારો એવા છે કે જ્યાં બની શકે, જ્યાં ખાસ કરીને મહીસાગરથી લઈને દાહોદ, ગોધરા અને પીપલોદના વિસ્તારો, તેની સાથે નડિયાદ, બાલાસિનોર, કપડવંજના ભાગો, તેની સાથે સાથે ડાકોર, ધોળકા, અમદાવાદ, વિરમગામ, ગાંધીનગર અને કડી લાગુના વિસ્તારોની અંદર ખાસ કરીને આ વિસ્તારોમાં મધ્ય ગુજરાતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરો જોવા મળી શકે. ત્યારબાદ મિત્રો હવે ધીમે ધીમે સૌરાષ્ટ્રની વાત કરીએ, કારણ કે સૌરાષ્ટ્રના મોટા ભાગના જિલ્લાઓ ઉપર આની અસરો જોવા મળી શકે, કારણ કે જોઈ શકો સમગ્ર સૌરાષ્ટ્ર ઉપરથી મિત્રો પસાર થઈ રહ્યું છે ડબલ્યુ ડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ. તેના વિશે મિત્રો એક પછી એક દરેક જિલ્લા વિશે વાત કરીએ તો તમે જોઈ શકો કે બોટાદ જિલ્લાથી શરૂ કરીએ તો બોટાદ જિલ્લામાં પણ એકો એક તાલુકાઓ જેમ કે મિત્રો ગઢડાના વિસ્તારોથી લઈને ધંધુકા, ધોળાના વિસ્તારો, તેની સાથે સાળંગપુર સુધીના ભાગો સુધી બોટાદ જિલ્લામાં વાદળોની ગતિવિધિ દેખાઈ રહી છે. ભાવનગર જિલ્લામાં મિત્રો ઓછા વાદળો દેખાઈ રહ્યા છે, પરંતુ ત્યાં પણ મધ્યમ કક્ષાના વાદળો, જેથી ત્યાં પણ ઝાપટા બની શકે. અમરેલી જિલ્લામાં મિત્રો જે ઉપરના વિસ્તારો છે જેમ કે બાબરાના વિસ્તારો, લાઠીના વિસ્તારો અને બગસરાના વિસ્તારો, ત્યાં મિત્રો સારી કક્ષાના વાદળો છે, જ્યારે નીચે સાવરકુંડલાથી નીચે રાજુલા અને લીલિયામાં ઓછા વાદળો છે. તેની સાથે ગીર સોમનાથ જિલ્લામાં સંપૂર્ણ જિલ્લામાં કોઈ મોટા વાદળો નથી, જેથી ત્યાં કોઈ મિત્રો અસર જોવા નહીં મળે. જુનાગઢ જિલ્લાની અંદર જોઈ શકો મિત્રો માણાવદર, મુલિયાસાના વિસ્તારોથી લઈને બિનેજ, ઝુલખાના વિસ્તારો, તેની સાથે ગીર સોમનાથ અને અન્ય મિત્રો જે બોર્ડરના ભાગો છે અમરેલી જિલ્લા સાથે જોડાયેલા, તો આ દરેક ભાગોની અંદર જુનાગઢ જિલ્લામાં પણ સારી કક્ષાના ઝાપટા જોવા મળી શકે. તેની સાથે રાજકોટ બાજુ જોઈ લે તો જોઈ શકો મિત્રો રાજકોટની અંદર પણ વિછિયા, સરદારથી લઈને ગોંડલ, ઉપલેટા, જોધપુર, ધોરાજીના વિસ્તારો, તેની સાથે સાથે આસપાસ મિત્રો વિછિયાના વિસ્તારોની અંદર પણ રાજકોટ જિલ્લાની અંદર અસરો જોવા મળી શકે વરસાદની.
તેની સાથે દરિયાકાંઠે વાત કરીએ તો દરિયાકાંઠે સુરેન્દ્રનગરથી લઈને ઉપર મિત્રો મોરબી જિલ્લાના દરેક તાલુકાઓ, જામનગર જિલ્લાના દરેક તાલુકાઓ, દ્વારકા અને પોરબંદર આ દરેક જિલ્લાના મોટા ભાગના દરેક તાલુકાઓ ઉપર મિત્રો જોઈ શકો અસર જોવા મળી શકે, કારણ કે ઊંચા અને ખૂંખાર વાદળો અહીંયા વધી રહ્યા છે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો મિત્રો કચ્છમાં પણ એકો એક તાલુકાઓની અંદર જોઈ શકો સારી કક્ષાના વાદળો, જેમાં એક પછી એક દરેક વિસ્તાર વિશે વાત કરીએ તો રાપર, આડેસર, ખાવડા, ભુજ, માંડવી, ભચાઉ, નલિયા, લખપત, ધોળાવીરા, લોધરાણી દરેકે દરેક ભાગોની અંદર સારી કક્ષાના સમકક્ષના વાદળો અહીંયા બની રહ્યા છે. તો મિત્રો હાલ આજના હવામાન સમાચારની માહિતીઓ જે છે તે અહીંયા પૂર્ણ થાય છે. આ સમાચાર તમને કામના લાગ્યા છે કે નહીં કમેન્ટની અંદર લખીને જણાવી દેજો. વિડીયો પસંદ આવે તો મિત્રો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયો તમે કયા ગામથી જોયો તે પણ લખીને જણાવી દેજો, કારણ કે અલગ અલગ વિસ્તારોથી મિત્રો લોકો જોતા હોય છે અને તમારા ગામનું વાતાવરણ કેવું છે તે પણ હાલ અત્યારે લખીને જણાવી દેજો. બાકી મિત્રો શરૂઆતમાં જે વાવાઝોડા વિશે મેં તમને માહિતી આપી તે વાવાઝોડાની દિશા અને પરિવર્તનમાં કોઈ પણ મોટા ફેરફાર થશે તો સૌથી પહેલા મિત્રો આપણા તરફથી વિડીયો બનાવીને તમને માહિતી આપવામાં આવશે, તો ચેનલ સાથે જોડાયેલા રહેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. આવનારા દિવસના દરેક હવામાન સમાચાર જોવા માટે આ ચેનલની સાથે જોડાયેલા રહેજો. આવતીકાલે મળીશું એક નવા હવામાન સમાચારમાં, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.